સ્વીડનની મલ્ટીનેશનલ પરસ્ટોરપ ઈન્ડિયાએ અત્યાધુનિક પેન્ટા પ્લાન્ટ ભરૂચમાં કાર્યરત કર્યો.
ગુજરાતના ભરૂચ નજીક સયાખા જીઆઈડીસીમાં નવી અતિ આધુનિક ટેકનોલોજીનો પેન્ટા અને તેના આનુષાંગિક ઉત્પાદનો માટેનો અદ્યતન પ્લાન્ટ ભારત સહિત એશિયન બજારની માંગને પહોંચી વળવા કાર્યરત કરાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત વર્ષ બે હજાર સોળમાં ભારત સરકાર સાથે એમઓયુ કર્યા હતા. પરસ્ટોર્પ સ્વીડન સ્થિત સ્પેશિયાલિટી કેમિકલ્સ ઇનોવેટર છે, જે એક અત્યાધુનિક આઈએસસીસી પ્લસ પ્રમાણિત ગુણવત્તા ધરાવતા પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરે છે. પરસ્ટોર્પ દ્વારા એશિયામાં સાયખા પ્રોજેક્ટમાં અત્યાર સુધીનું સૌથી મોટું મૂડીરોકાણ કરાયું છે. આ પ્લાન્ટમાં ચાલીસ હજાર મેટ્રિક ટન પેન્ટેરિથ્રિટોલ અને છવ્વીસ હજાર મેટ્રિક ટન કેલ્શિયમ ફોર્મેટનું ઉત્પાદન થશે, જે રંગ અને રસાયણ ઉદ્યોગો માટે મહત્વનું રો મટીરિયલ છે. વિનોદ તિવારી, મેનેજિંગ ડિરેક્ટર, પરસ્ટોર્પરે જણાવ્યું કે આ પ્લાન્ટ થકી પ્રત્યક્ષ એકસો વીસ લોકોને રોજગારી મળશે. પ્લાન્ટ ઉત્પાદન પ્રક્રિયામાં આવતા પહેલા જ કંપની દ્વારા સીએસઆર અને સીઈઆર હેઠળ અનેક ગામોને સોલાર સ્ટ્રીટલાઇટ પેનલથી સજ્જ કર્યા છે. આ ઉપરાંત વાગરા તાલુકાના અંબેઠા ગામ નજીક નેવું હેક્ટર જમીનમાં અંદાજિત બે પોઈન્ટ પચીસ લાખ મેંગ્રોવ્સ પ્લાન્ટેશન કરવાનો પ્રોજેક્ટ પણ હાથ ધરાયો છે. આ પ્રસંગે સ્વીડનના કોન્સ્યુલ જનરલ સ્વેન ઓટ્સબર્સ ઓટ્સબર્ગ, મલેશિયાના એમ્બેસેડર દેતો મુઝફર શાહ મુસ્તફા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સહિત દહેજ, વિલાયત, સાયખાના ઉદ્યોગ જગતના અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.